ધન મકન ને હમો તારો ને પૈણ્યા કરતા કે વાંઢો હારો. ઈ તો બધું કેવો તમ હારું લાગે છે ભાઈ, બાકી હકીકતમાં તો કરોડપતિ શેઠના નોકર જેવી જિંદગી છે મારી. વાઢામાં વાઢા મરી જવાનો છું આમનામ. આ કેટલાક દાડા હાથે ઓડલા કરવા નથી થતા હવે તો. આહાહાહાહા. ખરેખર સુકૂનનું બીજું નામ હોય ને તો ભમરાજીનું ભડકું. એક વયનું ભડકું મારો એટલે તમારે ખુલાસો થઈ જાય. બોલો, તપેલું લઈને જા, નંગ વાટકા તો ધોવાનું ભૂલી ગયા છે. લઈને જાતા હોય તો બધું ભેળો. આહાહા. કેડે કોમ કરતી નથી હવે મારે તો. એ બટા, આ વાટકા ધોવો હોય મેલી મેલી આય આય આય. કેમ અલ્યા?
આખો દાડો મારે ધોધો તલવાના.
તો તારે ધોતો કરે ને, કોણ બેઠી છે બીજું કોણ ધોઈને હાલ છે?
તો તમે ધોઈ તો ને થોડા થોડા ધોવો પેલા.
આમ ઓલા ગેસ સાફ કરો રહ્યો લે, ધોઈ ડાયો મારતો ડાયો લે. હો, ઓલો ગેસ સાફ કરવો છે, હળદર મરચામાં ડબલામાં બધો મસાલો ભરવો છે, કોણ ભરશે કે? હા હા હા, બુઆ કોણિયા વરાણું મસોડ લાગે છે. આ ઉંમરે હવે નથી મારાથી સહન થાતું.
થહન ના થાતું હોય તો તમે દોશી લાવો લી, નકર મને બૈલું લઈ આલો.
ડોશી જવાની બધી છે કે વાટીમાં પડી છે લઈને આવરો ડોશી ને બાયડી હોય હતી તાર
તમારે તો દાવું નથી અને મન તે તું આખો દાડો ઘરનું તોમ તલ તલ તલ.
રચમ ચાય રાતો નથી એટલે બટા ભાઈ કેટલી જગ્યાએ વાવટ લઈને જો, પણ તારી આ ભાષાની વસ્તુને લઈને કોઈ હગું કરવા માંગતું નથી.
ઈ મારા તાલને નથી થાતું. તમે ઓલું પાદ પાદ તલો ને એટલે બધા ના પાદ દે.
હવે પાદના વાદ ના હોય કે વાત કરે, પાદા તો ખરી કે પાદવા હાટે કોઈ હગા ઉલડે નહીં, સમજ્યા? હોય
એ
આખો દાડો અહીંયા લેવાનું.
મેઠાથી આવો.
શું આવા રોદો તમારી દશા?
હવે શું કરે કે ભાઈ આ દશા છે એ તો છે રેવાની,
પણ શું રેવાની દોદો આ દોદો એક વાહણ ધોવે ને એક વરી વાદ કરે પોડલો હારું ભોડું કોઈ સુધરો સુધરો.
પણ શું કરે તે નથી ભાઈ આ બાયડી બરાબર નથી, એને બહુ કે નથી મારે ડોશી, શું કરે કે?
આ ડૂસી તો લાવી હતી પણ કાઢો પીએ કોઈ શું કરે?
એટલે પણ હવે ભાઈ એને હવે અત્યારની રે નહીં, શું કરે, રો રો કરતા ના રહી, હવે શું કરે કે ભાઈ?
શું મને આમ દયા આવે છે કે દોદો આ તમે બે એકલા ભોગવો હોય.
દયા આવતી હોય તો પછી લાઈ આલ રી ક્યાંકથી મને ડોશી લાઈ આલ, નકર ને બાયડી લાઈ આલ.
પણ આને ચેટલા લાયા પણ આ તારા ઓલી વાઈ હરવાનું બંધ થી થાતું ને આને તોતડું મોઢું બંધ થી થાતું.
ઈ તો ભાઈ તું બોલો કોઈ હું હાથે કલે થોડું બોલું હું,
આય તો
પણ એ તો હવે લે હું પાદવાનું તો બંધ કરું બરાબર, એ એને તોતડું બોલવાનું છે બંધ કરાવું કે
દે હું સમજાવી ગયું. મેં વાત એક જગ્યાએ કરી પી છે.
હા હા
આને છે ને મેં એવું કીધું છે કે છોકરો તો બહાર ભણેલો આમ હોશિયાર છે, એટલે આને કોઈ બી સવાલ પૂછે ને યસ ને નો મો તો સારી વાત હતી યસ, ખોટી હોય તો નો, તારે વધારાની વાત જ નહીં કરવાની.
હા હા બરાબર પાકો
બીજું તોય નહીં બોલવાનું.
હા બસ એટલું.
કશું નહીં, એ જ ને ન બોલ દે.
એ
નો.
નહીં, અત્રી બોલવાનું.
નો.
Yes no.
Yes no.
હા, રેડી.
હા, રેડી. રેડી, યસ નો માં જવાબ.
અને તારે?
હું તો હું આમ દાબીને બેસીશ આમ.
હા એમ. હા, રેડી રેડી.
રેડી.
તો આપણે હવે હું અહીંયા બોલાવું છું, આમ ચે તૈયાર થઈને રોમ ઘર બીજું રેડી કરીને.
હા, કમ્પ્લીટ કરીને રાખું. રેડી.
તારે બોલવાનું નહીં અને તારે કહેવાનું નહીં કે મારે વાક નથી લેતી.
હા
રેડી?
હા, એ તો હું કમ્પ્લીટ પકડમાં રાખીશ.
હા તો રેડી.
રેડી.
હું તેવો લાદું તું.
મસ્ત.
હું કાને જ ના આવ્યો.
હા, બરાબર. કાલે ના આવ્યો પણ અત્યારે થોડુંક આમ તો રેડી જ છે ને.
હા રેડી. આમ થોડો બની ઠની રે રે.
હા, રેડી.
રેડી. અને ઢૂલિયો બી આમ ઢાળીને હારો રાખજો પાછો.
આ ચેટ ચાર આવે રાશે.
હમણાં બસ હું તો ફોન કરીને તમને ફોન કરશું રો.
બરાબર, ઓકે, Ready ready.
રેડી? અને આમ હારા રેદો પાછા.
અરે ઘૂઘરા દેવા.
આ છેલ્લું છે, પછી વળીને કોઈ નહીં હાલે પાછું.
આ શું કીધું? છેલ્લો છે પાછો.
હોય.
Yes no.
આમ આમ
Yes no.
ઓકે ઓકે, હા રેડી.
રેડી.
સારું, હટાવો.
હારું તો હું પાછા મળો. હા, લઈને આવું.
હા રેડી. હા.
Yes.
ઓ આવો આવો, રામ રામ.
અરે રામ રામ, મજામાં ને?
કેમ છો? હો
તો તમે હોય જ છે એમ ને?
ઓ આવ્યો તો કીધું હવે આપણે જોઈ લીધું છે, તો કીધું તમને હવે બતાવી ગયું.
હા, હગુત પાછું સારું છે ને?
એક નંબર.
જો આપણે ભત્રીજીને જોવાનું છે પાછું, અને મારો ભાઈ પાછું બધું મારા ઉપર મોને છે.
ના, એ વાત સાચી.
રેડી કે નહીં? અને ગોમમાં પાછું આપણું નામ. રેડી હોય.
ના ના, એક નંબર છે. છોકરો બહાર ભણેલો છે એમ તો.
ઓહો હો,
એ મગન, ઓ હો હો હો, બાળક પોતન તો અત્યારથી પહોલી ભરીને બેઠા છે. એ ભૂંડું લાગે છે, ભૂંડું નરધન ભૂંડું. અત્યારથી અહીં ક્યાં ઢુલિયા સડીને બેસી ગયા છો? હું બે અને જો મહેમાન આવે એટલે શું કહેવાનું છે?
Yes no.
Yes ને નો, બાકી કાંઈ બટકા મોઢામાંથી બોલ્યા છે ને તો સાંભળે તૂટી જશે. હાલ કરતા મોજ ઠકાણું પાડ્યું. એ આવતારો.
એ રામ રામ.
એ રામ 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 રામ. આવરા બેઠા.
વાહ વાહ, સંસ્કારી છે છોકરો. હા
કાઠો થાય ને આશીર્વાદ બળું કાલે છે મહેમાન બટા. શું કહો, રસ્તામાં કોઈ તકલીફ તો નથી પડી ને?
ભાઈ, મજા હો. ભાઈ, જો ઓલો વળો છે ને તમારે અહીંયા ત્રણ કાળિયા કૂતરા મારા વાળા લારી છે, મારું તો ધોતી ફાડાય ફાડાય છે તા.
હા, અલ્યા એમાં કેવું છે ખબર છે કે કૂતરે વિયાણી હતી ભૈયા 2 મહિના પહેલી, એટલે એને ગલુડિયા એક ગાડી વાળા મારી નાખે, તારની કૂતરી મતલબ વાહે પડે છે બધાને.
હા હા,
હા
બરોબર.
બે ઓવે એ આ મોટક્યાડો પોતે આ મૂર્તિઓ.
તો આ મોટી આઈડો છે એમ ને? બરોબર.
હમ
ચમસે બટી, મજામાં?
Yes.
હમ પોતે છે કે નહીં વિદેશમાં ભણેલા છે, અમેરિકા.
આ શું? હા,
એટલે ખાલી માત્ર ને માત્ર યસ અને નો માં દવા બાલ છે.
ઓહો, અચ્છા,
હા, પોતે અમેરિકા ભણ્યા છે. હા, પોતાની આમ જો હેરસ્ટાઈલ કેવી છે.
બરોબર. એમાં જ જેમ ફૂદું ફરક્યું છે અહીંયા.
એમાં એવું છે કે આ યુનિક હેરસ્ટાઈલ છે અહીંયાની છે, અમેરિકા બાજુની.
હા,
હા, એ નવી આપણી બાજુ સોટી કે અહીંયાની હેરસ્ટાઈલ કે અમેરિકા ભણલ.
એ મને શું બરોબર.
Yes yes.
હમ
એટલે ચોપડી ભણલ છો બટી,
એટલે ઝોપડીમાં ખબર નહીં પડે અહીંયાને. અહીંયાને you are ભણિંગ.
Yes
yes yes, ભણિંગ. અંગ્રેજી પૂછવું પડે ભાઈ.
પણ આ બાજુ અંગ્રેજી થોડું અલગ નથી જાણે અંગ્રેજી
ના ના, અંગ્રેજી શ્યામ ટુ you એવું ને એવું છે.
એમ. ઓહો,
હમ.
બરોબર.
સંસ્કૃતિ વાપરી.
હા, સંસ્કૃતિ આપણી ભાઈ, સંસ્કૃતિ છોકરે છોડી નથી ભાઈ. ભણ્યો બારે, ગણ્યો બારે, નાનો મોટો બારે છો, પણ આપણી સંસ્કૃતિ ભૂલ્યો નથી ભાઈ.
ઈ તો દેખાઈ આવે છે, જુઓ ને પણ બે
નકા ભાઈ અમુક અમુક 10 દાડા અમદાવાદ રહીને આવે ને કેમ છો ને ચમ ભાઈ છો ને બધું આપણને એવું ના આવડે. આપણે તો આપણી દેશી દેશી.
ઈ વાત તો હાસી છે.
હા.
છોકરા સંસ્કૃતિ તો મિલી નથી પાછી.
ના.
તો પેન્ટમાંથી એક બકલ તૂટલ છે પાછી. હાદગી તો એનામાં કુટી કુટી ભરેલ છે હો માજી.
એકદમ હાથ ગાય વાળો જીવન.
વાતાવરણની તો પતારી ફેરવી પીતા ના કના બાલ બળી ગયા.
ઈ તો હવે રે, પણ આમાં શું છે કે હશે ઈ તો.
હોય ભઈ, આ તો કુદરતી વસ્તુ છે. પણ કોઈ આવું તો ન હોય એમ વાટી વાટી.
પણ અમે બેઠા કે ને બુડા તો.
બધું તો ઠીક છે.
હા હા.
પણ આ મોટી આઈડો કરે છે શું પોતે કમાવા હાટું?
પોતે બિઝનેસ કરે છે.
ઓહો.
You are business કરિંગ?
Yes yes.
Business કરે.
એટલે એમાં શું કરવાનું હોય?
એટલે આમાં પોતાને સ્પેર પાર્ટ નું કામકાજ છે, વિમાન ને પોખડાવે છે.
એ રામ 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 રામ.
એ રામ રામ, હો હો, આવતા રો આવતા રો.
રામ.
રામ રામ.
તમે હોય ક્યાંથી?
હે?
અરે અમે આયા રા લ્યો તો.
હે?
હા.
અમે આયા રા.
આ ક્યાંથી હોય?
આ તો અમારા ભૈલા છે.
હું વાત કરો છો?
હવે ખબર પડી કે મહેમાન આવેલા છે એટલે દોડીને આવેલા. અમારે તો ભાઈ હંપ એટલે આમ.
પણ અમે તો આને ખૂબ પેલા ટાઈમ થી ઓળખો છો.
શું વાત કરો?
અંબિકા ગેડા વાળા જ છે ને મૂળ.
હા, અમીર.
અમારી ગીરી વાવણી આયાની છે.
હે.
પછી અમારી ગીરી આપણે રોટાવેટર આયાનું છે.
હા હા.
એક નંબર વસ્તુ હો મારો વાલો.
ફૂલ ગેરંટી વાળો માલ આવે, એક ફૂલ ગેરંટી વાળો પાછો.
દો બોટા દો મારા છે.
ફૂલ ગેરંટી. હા સાહેબ.
એમ નામ ભલે હાકો.
તો મૂળ કર હાથરો છો, કેમ કે આ ઓળખે છે એટલે કોક તમે હારા માણસો હશે ખરી હો મજી.
ના રે યાર, છોકરો એટલે તમે જો તો ખરી એમ.
હા.
ચારે બાજુથી ફરીને જોઈ લો તમ તાર, આટલો ખોસો ચોય નથી છોકરા.
ના ખોસો તો ચોય નથી માજો, સપાટ એમ સીધો.
હા, સીધો.
હોવે.
અહીંયા ને સા લાવીએ, દૂધ લાવીએ, દૂધ ભરાવા દાવો, શાક પણ લાવો, મહેમાન ગતિ કોઈ હોય તો ટોપું તમારે ધોડીને કરે.
બરોબર.
હો હાથ.
કોઈ નશો બશો કોઈ પોન પટે બીજું બટે નથી ખાતા ને?
No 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 no
ગુટખા બીજી કદી લીટલ લીટલ મારતા જ નથી ને પાછા?
no no.
હે
એવું કોઈ વસન કોઈ નહીં, હાથ ગાય વાળું જીવન જીવવાનું.
有人。
આમાં
તને કેટલો સમજાયો તો.
પણ હવે મેઠાદી ના.
હમણાંથી ફોયણાના વાળ વળી ગયા હવે તો.
હવે આમાં કેવું છે ગપ્પુથી ખબર છે?
હા
હવે થોડીક બેસન વાળી કઢી ખાઈ ગયો તો થોડીક તળેલા મરસા ખાઈ ગયો એટલે વાઈ હરી ગઈ, બીજું કોઈ નહીં.
ના હોય હોય, આ તો કુદરતી છે હોય, પણ આવી તો પણ વાટેલી કોઈ ગંજ તો ન હોય ભોડામાં.
હા હા હા. પણ આમાં શું છે કે ચારક ચારક થઈ જાય એમ.
હોય.
બીજું બાકી આમ કોઈ અમારે કોઈ કુટ્યું નહીં.
ઓહો બરોબર. હું શું?
અને બીજી તમને વાત કરું ભાઈ,
હા અરે
તો હવે
ભમરાજી તમારા તો તોબા છે હો.
લ્યા પણ આ ગેસ નો પ્રોબ્લેમ છે વેવાઈ.
જો થોડી ગમી જો.
આ તો કપડા મેચિંગ કર્યા ના ઓલું મેચિંગ કરવા માંડ્યા છે.
એટલે આ ભમરાજી એમાં એવું હતું કે તાની વાતનો હું તો શરમમાં બેઠો હતો
હે એમ ના ના, શરમ છે નહીં હોય, શરમ આમાં શરમ ના હોય ભાઈ, પાદના વાદ હોય જ નહીં.
અને તમે મેં મેલી એટલે મેં મેલી દીધી.
પછી મેળવી જ પડે ભાઈ,
પછી મેલો
હવે
શું કરો?
પણ ગમ્યું સારું
જોમી જ છે તમારી બિયાની હો.
હા
મોશો કો મને ગમ્યું,
હવે જોમી જ.
હે લ્યો, અમારે કેવું મેળ આવ્યો છે ભાઈ?
મને ગમ્યું. હે જેનું પેટ સાફ હોય ને એનું દિલ સાફ જ હોય.
દિલ સાફ, અરે એકદમ તમારો
હા
કેન્ડિયા કઈ જશે,
દિલ એટલે હોનાનું દિલ એમ.
બોલો. હા
કેન્ડિયા કઈ જશે કે પેટ સાફ
તો પછી
આમ જો તમે મડ મડ આ છોકરાને ગમાડો તો પછી દિલ છે ને એકદમ થઈ જાય
એમ.
ફિટ હોવે, ફિટ થઈ જાય.
મિંગળ મિંગળ ડાયરેક્ટ ફિટ.
બરોબર.
હે ભાઈ, તમારે તો હાવ વાલશીટ જલ છે હો ભાઈ.
આમાં જો કારક કારક પછી હમણાં ઓલો કૂતરા લારી ને છે એમાં ટૂંક ફૂટી છે.
ઓવે અરે રે, પણ બીજું તો ઠીક છે, બાકી સંબંધ એવા મળ્યા છે ભાઈ, જેવા દૂતા તા એવા મળ્યા.
ઓય
લ્યો તાર મોવરી છે ને બાકી રાખું.
આ તો કુંડળી મળી કેવરાય, કુંડળી મળી કેવરાય, કુંડળી મળી.
તમારે તો ભાઈ ભારે ફોડી,
મને તો કોઈ છે ને બાકી રાખું.
હે તમે તો હાવે હાવ મેલી આજો
ભારે ફોડી ભાઈ.
હવે તમે કરતા હતા મારે શું વાંધો છે વળી?
તમારો તો અવાજ થોડો આવ્યો પણ મારા વાલા ગંજી ઘાટી આવી હો.
હા
તાર શું. બાકી આટલા બધા વાઈ હારી, બાકી અમારે વેવાઈ હેઠી હો ભાઈ, કેવડો ભડાકો હે અમારા વેવાઈનો તો ભડાકાય મોટા.
હા હોય
હવે ઈ મેલો.
બાબા ચા કોમ ન જ.
તાર
હા હવે પાદવાની વાત ન હોય ને આનો કોળ આનો હવે.
એનો તો હવે હે ભાઈ, તમે હવે સોડીનું શું કરશે?
હા
અમે અહીંયા મેલા જોવા કે તો તો
ના ભાઈ, અમારે એવા રિવાજ નથી. અમારે પેણે પેલા સામે મોઢે બેહાડે નહીં, વિડીયો કોલ કરાવશે.
તો વિડીયો કોલમાં ચાલે?
હોય
હા તો કરી આલો વિડીયો કોલ ને ભાઈ, બતાવો ને, કરો કંકુ ના.
તમારા ફોન છે ને, હું આલો નંબર વોટ્સએપ ઠોકો તમે વેવણને
બોલો નંબર બોલો
લાવન મોઠો જીજો.
વોટ્સએપમાં.
વોટ્સએપ
એ ભરો ઓય વેમણ્યો
સેવ કર્યો ડોકરા ને
એ ડીપી દોરાશી, ડીપી ડોકરા બી જણાની ભેળી.
એટલે મને ભાળવા ગયો ને.
દો દો તરુ લવ લાગે હો.
ઓહો હો હો, ગુલાબનું ફૂલ મિલ્યું છે મોય તો.
તાર પછી વિડીયો કોલ દાયરો છે. લે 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 ઉપાડારો લે. હા ઓનલાઈન છે હો.
લામો પેલો કોપું નકા કે શકું નહીં
ઓય કે ઓય ઉપાડ્યો.
પત્રી નાલ દે. ઓય તમારી વાત કરવી છે 5 મિનિટ. બટી આ છોકરા નાલો છો ફોન. હા ઓય 5 મિનિટ વાત કરી. ઓય ચાલ સોણો ખા કરે છે તમે સેટ થોડી અધરારી હાથ દે બા. ઓય હા હાલ વાળી
હા હાલો.
લા
અલલલ તાતા, ઓને તો તોતી વાલેલી તે.
તાતા, આ તો તૂતલું બોલે તે.
ઓહો, તો તમે ક્યાં ચોખ્ખું દયણા દેવું બોલો છો? આ એ તોતડો વેવાય. તમે શું કહેતા હતા કે અમારો છોકરો તો વિદેશમાં ઓમ ભણ્યો ને તેમ ભણ્યો ને ઉલું કરે ને પેલું કરે, આ તો તોતડું છે.
હા, આમાં કેવું શું ખબર છે?
આવું બોલ્યું તે?
એમ નથી, આમાં કેવું છે કે તોતડો હતો ને ચોય થાતું નતું, એટલે અમે એને આવી થોડીક સાજિશ કરી હતી.
હા,
અમારો પ્લાન હતો કે યશનો જવાબ આલીને હગું કરાવવું એમ. બીજી કોઈ અમારે આમાં બીજો કોઈ ફ્રોડ નથી વેવાઈ. અને જો કુંડળી ચીવી મળે છે, તમે પાદકણા ને અમે પાદકણા, તમારે સોડીએ તોતડી અને અમારે છોકરો તોતડો, એ કંકુ ના છે મોતાકુ.
હા, ઈ તો છે હો.
હે મેચ થાય છે એમ, જબર મેચ થાય એમ.
કેરેક્ટર મેચ થાય, કેરેક્ટર મેચ.
તાતા,
ઈ તો ખરો, પણ તમે કૂડું બોલ્યા એનું શું?
કૂડું તો હવે ભાઈ આમાં શું છે ખબર છે? બીજું કોઈ કૂડું હોય તો આ બેઠા અમારા પાડોશી, આ બેઠા અમારા ભાઈ અને આ બેઠા તમારે મોરવી. આટલી ખટપટ આવે ને તો એને દાડે તમ તાર આયન પકડ દો.
હા, હું બેઠો છું ને.
હા બોયા તારે.
તમે વળી કાર કીધું હતું કે ઓલી તોતડી છે એમ.
હા, તમે વરે ક્યાં કીધું સોડી તોતડી, તમે ક્યાં વાત કરી?
હા,
એ તાતા, મને તોલી બહુ જ ગમે.
હા, મારા બેટું નતો.
જો
બોલો, એને બહુ ગમે છે. લ્યો બસ ને, ખોપરા રંગે સંગે બધું કરો, બીજું કોઈ ન કરાય.
તમે પણ ભમરાથી જેટલી હવા ચીડથી કાઢી એટલી મોઢેથી કાઢી છે, આટલું તો ફેંકાય નહીં એમ.
એટલે આમાં કોઈ ફેંચું નથી, પણ અમારે ભાઈ મોરવીએ કીધું હતું કે થોડુંક આવી રીતનું
હા,
લે લે.
કરો તો ઠકાણું પડે એમ.
ચા બાઈક નું હવા ભરવાનું પંચર્યું અને તમે વિમાન નો સ્પેર પાર્ટ બનાવડાવતા હતા માજ્યા. આનું લખણ મોઢો તો આ મોઢું તો જોવો તમે એકવાર, મોઢું તો જોવાની ચકી હારે મોઢું આનો લખણ છે કે વિમાન ના સ્પેર પાર્ટ બનાવે?
એટલે આમાં
વિમાન ના પોખડા જેવડું તો એનું મોઢું છે.
હા તો તમે હવે વિવય નથી કીધું પ્રો કે અમારી છોકરી તોતડી છે ને ઘરે સોણ ભરે છે, તમે કોઈ કોલેજ કરો એમ નતા કેતા કો?
ના ના તાતા, મેં તો તાતા તું જ તે તાતા તે કે તોતલી રહી ને એ તો બાલ ભને હે.
હા,
તો બોલે જ મત દાણા ગાળ્યા બોલતા એવું લાગે છે મને તો.
ના ના, એ તો સુધરી જશે. અને હું તો કહું મેચ છે તો આમ ચોય મળશે નહીં વેવાઈ, સમજો.
હું નહીં મળે, મારા તો ચેવા ચેવા હબકણ આવ્યો છે ભત્રીજી.
એ તો તમારી ભત્રીજી સુધારશે.
હોવે.
ઓય, તમારી ભત્રીજી સુધારશે તમે.
અને ગમે એવા હબકણ આયા છે ને ભાઈ, ગમે એવા હબકણ આવશે ને તો સોખાઈનો સોટલો છોકરો હશે ને હોશિયાર ને હારું બોલતો છે ને, તમારી તોતડી છોકરીને નહીં રાખે અને કોક
હા,
સાચી વાત છે,
દાડાનું ઘરમાં દખ વળશે ભાઈ.
પણ તમારા છોકરાને યશ નો સિવાય બીજું કોઈ આવડતું નથી.
ઈ તો છે જ ને.
આવડે છે બોલતો છે?
મને બધું આવલે હે.
બધું.
આવડે છે?
આ તો મેથા કાકે કીધું તું.
એઠ મેઠા તારા કોણ વાઢે આવો આવો તે કુડાયા છે એમ ને મને.
અરે એમાં મેઠાનો કોઈ વાંક નથી
લ્યા મને એમ હતું કે આયન બિચારાનું સારું થઈ જાય, પણ તારા વરી ચા છોકરી વરી એમ બોલે પછી ભત્રીજી અધરી
એટલે અમારું નહીં સારું કર્યા બાદ તારા
તો.
ભત્રીજી અધરે બોલે નહીં,
બે એક જેવા ભેગા થાય છે ને થઈ જાય શેઠ.
હા,
અધરે બોલે નહીં, પણ આના કોઈ હાવ જેલું તો નહીં. આવું આવું ચકલા વાળી વાળી તો નથી મારી ભત્રીજી બેસતી. ચાર ચાર ભેહોનું કોમ કરે છે. એટલે આ કોકનું ઘર વાળે એવી ભત્રીજી છે મારીને આવો કમર ભોડો મૂચવા લઈ દઉં કરમ ભોડાને.
એટલે એ ભાઈ એમ તો કોમનો તો આય પાછો જેમ તેમ નથી પાછો હોય.
લે પણ કોમ તો આ ખૂબ કરે છે શું. હા,
એકલો એકલો ત્રણ ત્રણ રાતે પાણી વાળે, નવ નવ ઢોરાનું એકલો કામ કરે,
ભત્રીજી તો સુખ છે હવે.
હવે ભાળો, હવે ભાળો, હવે ભાળો, હવે જુઓ તમે,
બરાબર. લો લ્યો હવે પાળો.
લે દો
બસ આ સોટે નડતી હતી ને સોડાઈ પરી બસ.
હવે જો તમે છોકરાને ભાળો તમે હવે આમ. આમ ભાળો, આમ ભાળો, જો તમે હીરો લાગે હીરો.
લો
તો પણ આવું મોઢું છે તો પછી ચમ છોટીઓ વાળી ફરાશે?
હિન્દી એ તો આની ફેશન છે.
ફેશન હતી આ.
ઈ ફેશન તો નાખો ગોમના વાડામાં, આવી ફેશન હોતી છે કોઈ?
અને તમારે શું ભત્રીજીને દૂર દૂર થી મોગા આવતા ચમ આવતા ખબર છે?
હા,
ચમ કે પાહે વાળાને તો ખબર હતી કે તમારી છોકરી ચીવી છે.
હા,
હોય ભત્રીજી, સમજ્યા કે નહીં?
આ બધું તે કીધું થાય ને,
હા, એટલે દૂર થી જ આવે ને, પાહે વાળા તો દોડતા હોય ને.
મને શીખર આટલે બધું છે.
હા,
એવું કોઈ નથી ભમરાજી.
હવે એવું કોઈ નથી, કોઈ નથી, રેવા જો બરાબર.
હા
હું તો કો આપણે રંગે સંગે આર્યો હબકણ કરો પરું, મજા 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 છે બરાબર. અને મારી વાત માનો, એક મહિના હામ હામી કરીને એક મહિના પાદીના સંબંધમાં આપણે બોધી નાખો. કરો હામી, એડો હામી કરો, હેડો ભયા કરો.
પાદર પા પાદર પા. પણ એક શરત ભમરાજી.
હા,
ઓહો, તમારે તો બોડી ગઈ જતી ભાઈ. એક શરત
તમારી એક ઓછી નથી બહાતી પાછી,
તો હેડો પછી ભમરાજી, પછી ઘણું આપણે લોબુ ખાય છે, મેળ નહીં.
મજા નથી.
હેડી તો કંકુ ના કરો પા.
હા તો કરો,
હા, ગોળ ધોણા વેચીને રવાના તો બીજું
આપણે તો ગોળ ધોળાનો રિવાજ છે.
ના ના કરો હામી, લ્યો કરો તાર.
હોવે
લે હતા. ઊભા થો પા, એમ કરો.
હે ભાઈ, બાકી ભડકો તો તમારો હો ભાઈ, વન વન નો મારો.
હા. અરે આ તો મોદી તો તમારી શરમ ભરોસો.
હે હજી શું છે?
એકાદ બે વાર આવતા આવતા રહી શક નહીં આપણે, પછી તો ચેટા ઝોપે આવતા ફૂટશે.
હા વાહ ભાઈ વાહ, આવું તો હગું ચોય મળે નહીં.
ના મળે
અને હું તમને શું કહું છું, થઈ ગયો રડે ચિંતા પૂછ ને.
હવે તમારું કામ થઈ ગયો. હા, ખુશ.
હે
આમાં તો વેવાઈ. હા, વેવાઈ તો છાપા છે હે હોય.
હોવે પાકા. હા
અને તમને મૂકું હંપીને રેદો. ભલે થોડો બોલો છો ને તો તમે ભલે થોડો બોલતા છોડીએ થોડું જ બોલો છે, પણ થોડામાં હંપ રાખજો. શું કેવું?
બરોબર, હા બરોબર.
જો આ ભમરાજી ભમરાજી ડૂસીએ ચો હંપ રાખશો, જો વઢશો, નાની નાની વાતે વાત કરશો, જો હંપીને નીરો ભમરાજીનું મૌન રાખજો ને મૌન દો.
હમ હમ
હું તો મારી ભત્રીજીને સમજાવીશ.
બરોબર બરોબર.
રેડી કે નહીં? જો અવળ ઠંડા છા તો જિંદગીમાં આજે બે પોનડે નહીં થયો, કાલે બે પોનડે નહીં થયો.
ભક્કમ બગાડો ભક્કમ.